ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં સુરત શહેરના અડાજણમાં તિરંગા યાત્રા યોજાઈ. મહાલક્ષ્મી મંદિરથી પરશુરામ ગાર્ડન સુધી ધારાસભ્ય પૂર્ણેશ મોદીની આગેવાનીમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં લોકો રાષ્ટ્રધ્વજ સાથે પગપાળા નીકળ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવી ભારતીય સેનાનો મનોબળ વધાર્યું હતું.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દ્રઢ નિશ્ચય થકી ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને અને આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા રવિવાર 25મી મેના રોજ સાંજે 5 કલાકે અડાજણ આનંદ મહેલ રોડ મહાલક્ષ્મી મંદિરથી ગંગેશ્વર મહાદેવ થઈ પરશુરામ ગાર્ડન સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજી હતી. ભારતીય સેનાના સન્માન માટે આયોજિત આ તિરંગા યાત્રાને આરએસએસના યશવંતભાઈ ચૌધરીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જમ્મુ અને કાશ્મીર રાજ્યના પહેલગામમાં નૃશંસ આતંકવાદી હુમલામાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દ્રઢ નિશ્ચય થકી પાકિસ્તાનમાં આતંકવાદીઓનો સફાયો કરનાર રાષ્ટ્રની સુરક્ષા કરતા સેનાના વીર જવાનોની વીરતા, પરાક્રમ અને શૌર્યને બિરદાવવા, સન્માનિત કરવા અને ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતી તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધારનાર સુરવીર જાબાઝ જવાનોના સન્માનમાં તિરંગા યાત્રામાં પૂર્વ સૈનિકો ઉપર પુષ્પવર્ષા કરીને તેમનો ઋણ સ્વીકાર કર્યો હતો. રેલીમાં ધારાસભ્ય અને ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ modi, પૂર્વ રાજ્ય કક્ષા રેલ મંત્રી દર્શનાબેન જરદોશ, પૂર્વ સૈનિકો, સુરત હોમગાર્ડ્સના અગ્રણી ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા, પૂર્વ મેયર હેમાલીબેન બોઘાવાલા, માજી કોર્પોરેટર પ્રવીણભાઈ પટેલ, કોર્પોરેટર કેતનભાઈ મહેતા, વૈશાલીબેન શાહ, કેયુર ચપટવાડા, દિગ્વિજયસિંહ બારડ, અનિલભાઈ બસ્કેટવાડા, પ્રદેશ ભાજપ એસસી મોરચા પૂર્વ મંત્રી અશોક ગોહિલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સદસ્ય મેહુલ ઠાકર અને પરિમલ ચાસિયા વોર્ડના માજી પ્રમુખ જીતેશ મહેતા સહિતના આગેવાનો પણ આ રેલીમાં જોડાયા હતા.
સાહેબ, આજની ત્રિરંગા યાત્રા સંદર્ભમાં આપની શું પ્રતિક્રિયા છે?
આજે મુખ્યત્વે સમગ્ર ભારત દેશ, દરેક નાગરિકો દેશભક્તિનો પરિચય આપી રહ્યા છે. ભારતભરની અંદર આજે અમારા અડાજણ વિસ્તારમાં ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબની જે modi સરકારની આતંકવાદ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ છે, જે આતંકવાદ સામે માનવતાવાદનો એમનો પ્રખર સંકલ્પ છે, એ માટે તેઓ રાત દિવસ એક કરીને આ રાષ્ટ્રને આતંકવાદમાંથી મુક્ત કરવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. જે પહેલગામની ઘટના ઘટી અને એ ઘટના બાદ તાબડતોબ આતંકવાદીઓનો અડ્ડા નેસ્ત નાબૂદ કર્યા. 100થી વધુ આતંકવાદીઓને મિટ્ટીમાં મિલાવીને એમણે રાષ્ટ્રહિતનું કામ કર્યું છે. એટલે આ કામ કરવા માટે જે આપણું સૈન્ય જે છે, એ એરફોર્સ છે, નેવી છે, બીએસએફ છે, આર્મી છે અને આપણે ઇન્ડિયન એરફોર્સ છે, આ બધા જ લોકો જે પોતાનું શૌર્ય, પરાક્રમ, સાહસ બતાવ્યું છે, તો નાગરિકો પણ આ સાહસને બિરદાવે, નાગરિકો પણ એને સેલ્યુટ કરે. નાગરિકો આજે આખા ભારતના સૈનિકોની સાથે ઊભા છે એ પ્રતીતિ કરાવવા માટે અડાજણ વિસ્તારમાંથી આજે તિરંગા યાત્રા આપણે કાઢી રહ્યા છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.